નમસ્કાર મિત્રો, તમારી પોતાની મનપસંદ ચેનલ વાસ્તુ પ્રેરણામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દિવસભરના થાક બાદ જ્યારે આપણે ઘરે આવીએ છીએ ત્યારે સૌથી પ્રિય જગ્યા આપણો પલંગ લાગે છે. પણ શું તમે જાણો છો કે આરામ આપનારો આ પલંગ જો ભોજનનું સ્થાન બની જાય તો તે તમારા જીવનમાં મુસીબતોનો પહાડ લાવી શકે છે? શું તમે પણ ટીવી જોતા જોતા કે મોબાઈલ મચડતા પલંગ પર બેસીને જમવાનું પસંદ કરો છો? તો ચેતી જજો, કારણ કે શાસ્ત્રોમાં આ આદતને દરિદ્રતા અને અકાળ મૃત્યુનું કારણ માનવામાં આવી છે. આજે Vastu Prerna પર હું તમને એક એવી pauranik katha સંભળાવીશ જેમાં સ્વયં યમરાજે જીવન અને મૃત્યુનું આ રહસ્ય ખોલ્યું છે. આ વિડિયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે અધૂરું જ્ઞાન નુકસાનકારક હોઈ શકે છે. અને હા, કોમેન્ટ બોક્સમાં જય Shri Krishna લખીને તમારી શ્રદ્ધા વ્યક્ત કરવાનું ભૂલશો નહીં. એક સમયની વાત છે, યમલોકમાં યમરાજ પોતાના સિંહાસન પર બિરાજમાન હતા. તેમની બાજુમાં ચિત્રગુપ્ત નમ્રતાપૂર્વક તેમની સાથે વાત કરી રહ્યા હતા. વાતચીત દરમિયાન ચિત્રગુપ્તે યમરાજને કુતૂહલપૂર્વક પૂછ્યું, હે પ્રભુ, કૃપા કરીને મારી કેટલીક શંકાઓનું સમાધાન કરો. મનુષ્યએ ભોજન કઈ રીતે કરવું જોઈએ? ભોજન માટે યોગ્ય દિશા અને સ્થાન કયા છે? કઈ જગ્યાએ બેસીને ભોજન ન કરવું જોઈએ? ભોજન પહેલાં અને પછી શું કરવું જોઈએ? કોના ઘરે ભોજન ન કરવું જોઈએ અને કયા સ્થાનો પર બેસીને ભોજન કરવાથી ઉમ્ર ઓછી થાય છે? કૃપા કરીને મારા આ બધા પ્રશ્નોના ઉત્તર આપો. યમરાજ હસ્યા અને ચિત્રગુપ્તને જવાબ આપતા બોલ્યા, હે ચિત્રગુપ્ત, તે ખૂબ જ યોગ્ય પ્રશ્નો પૂછ્યા છે. ખરેખર આ બધા પ્રશ્નોના જવાબ મનુષ્યના આચરણ અને તેની આદતોમાં છુપાયેલા છે. જેવું આચરણ મનુષ્ય કરે છે તેવું જ ફળ તેને ભોગવવું પડે છે. સારા આચરણથી સુખ અને લાંબી ઉંમર મળે છે, જ્યારે ખોટી આદતોને કારણે દુઃખ અને અકાળ મૃત્યુ પણ થઈ શકે છે. મનુષ્યોએ ભોજન કરતી વખતે શાસ્ત્રોના નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ. જે કોઈ મનુષ્ય આ નિયમોનું પાલન કરીને ભોજન ગ્રહણ કરે છે તે ચોક્કસપણે દીર્ઘાયુ થાય છે. તેનું શરીર રોગો અને બીમારીથી દૂર રહે છે
અને તેના શરીરમાં પાપનો વાસ થતો નથી. તેથી ભોજન કરતી વખતે મનુષ્યએ દિશા, સ્થાન, સમય અને ઉંમરનું ધ્યાન રાખવું જરૂરી છે. આ સાંભળીને ચિત્રગુપ્તે વિનમ્ર અવાજે કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને આ રહસ્યોને વિગતવાર સમજાવો. ભોજનના તમામ નિયમો મને વિસ્તારપૂર્વક જણાવો. યમરાજ ગંભીર સ્વરે બોલ્યા, હે ચિત્રગુપ્ત, તારા પ્રશ્નોનો જવાબ આપતા પહેલા હું તને એક પ્રાચીન વાર્તા સંભળાવું છું. આ વાર્તા ધ્યાનપૂર્વક સાંભળજે, તેમાં તને તારા બધા પ્રશ્નોના ઉત્તર મળી જશે. આ વાર્તા ખૂબ જ બોધદાયક છે. જે કોઈ શ્રદ્ધાપૂર્વક આ વાર્તા સાંભળશે અને તેનો પ્રચાર કરશે, હું તેના 32 પ્રકારના પાપ માફ કરી દઈશ.
આ સાંભળીને ચિત્રગુપ્ત ખૂબ ખુશ થયા અને બોલ્યા, હે ધર્મરાજ, તમારા મુખેથી આ મહાન વાર્તા સાંભળવી મારું સૌભાગ્ય છે. હું તેને ધ્યાનપૂર્વક સાંભળીશ. પછી યમરાજ ચિત્રગુપ્તને તે પ્રાચીન વાર્તા સંભળાવવા લાગ્યા. પ્રાચીન કાળમાં મગધ દેશના વિજયપુર નામના રાજ્યમાં ચંદ્રકેતુ નામના એક પ્રતાપી અને ધર્મપ્રેમી સમ્રાટ રાજ કરતા હતા. તે રાજ્યમાં કુદરતી સંપત્તિ ભરપૂર હતી અને પ્રજા અત્યંત સુખી અને સંતુષ્ટ હતી. રાજા ચંદ્રકેતુ ગુણવાન, બુદ્ધિમાન અને દયાળુ હૃદયના હતા. તેઓ હંમેશા પ્રજાના હિત માટે પ્રયત્નશીલ રહેતા અને યજ્ઞ, દાન અને જનકલ્યાણના અનેક કાર્યો કરતા હતા. પ્રજા તેમને પિતા સમાન આદર અને પ્રેમ આપતી હતી. રાજાની પત્ની રાણી શીલવતી પણ એટલી જ ધર્મપરાયણ, સુંદર અને સદાચારી હતી. રાણી શીલવતી દરરોજ પૂજાપાઠ કરતી, જરૂરિયાતમંદોને અન્ન અને વસ્ત્રનું દાન કરતી અને સાચા હૃદયથી પ્રજાના કલ્યાણની કામના કરતી હતી. આ દિવ્ય દંપતીના રાજ્યમાં બધા સુખી હતા, પરંતુ એક દુઃખ હતું જે રાજા રાણીના હૃદયને કોરી ખાતું હતું. તે હતું સંતાન ન હોવું. રાજા ચંદ્રકેતુ અને રાણી શીલવતીને કોઈ સંતાન ન હતું. વર્ષો વીતી ગયા. તેમણે અનેક વ્રત, પૂજા અને યજ્ઞ કર્યા, દેવી દેવતાઓને પ્રાર્થના કરી, ઋષિમુનિઓને સેવા કરી, પરંતુ તેમને પુત્ર કે પુત્રીની પ્રાપ્તિ ન થઈ. બંને આ વાતથી ખૂબ દુઃખી રહેતા હતા. રાજા પોતાના મહેલમાં ઘણીવાર ચિંતિત થઈને વિચારતા, મેં એવું કયું પાપ કર્યું છે કે મને પુત્રસુખથી વંચિત રહેવું પડ્યું છે? રાજ્યમાં બધું જ છે, પ્રજા સુખી છે,
પણ મારા વંશને આગળ લઈ જનાર કોઈ વારસદાર નથી. શું મારા પુણ્યોમાં કંઈ કમી રહી ગઈ છે કે પછી પૂર્વજન્મના કોઈ અપરાધનું ફળ મને મળી રહ્યું છે? રાજા ચંદ્રકેતુ દિવસે દિવસે વધુ ઉદાસ રહેવા લાગ્યા. જ્યારે પ્રજાને ખબર પડી કે રાજા સંતાનહીનતાને કારણે દુઃખી છે, તો રાજ્યના લોકો પણ ચિંતા કરવા લાગ્યા. બધા ઈશ્વરને પ્રાર્થના કરતા કે રાજા રાણીને જલ્દી સંતાન સુખ પ્રાપ્ત થાય. એક દિવસ રાજાએ નક્કી કર્યું કે તેઓ કોઈ મહાપુરુષની શરણ લઈ પોતાની સમસ્યાનો ઉકેલ પૂછશે. તેમને યાદ આવ્યું કે મહાન તપસ્વી ઋષિ વશિષ્ઠ આ સમયે નજીકના વનમાં આશ્રમ બનાવી તપ કરી રહ્યા છે. ઋષિ વશિષ્ઠ ત્રિકાળદર્શી અને દિવ્ય દૃષ્ટિવાળા મહાત્મા છે. તેઓ ચોક્કસપણે આ રહસ્ય જાણી શકે છે. રાજાએ નક્કી કર્યું કે તેઓ પોતે આશ્રમ જઈને ઋષિ વશિષ્ઠ પાસેથી માર્ગદર્શન માંગશે. બીજા જ દિવસે સવારે રાજા ચંદ્રકેતુ કેટલાક સહયોગીઓ સાથે પોતાના રથ પર સવાર થઈને વન તરફ નીકળ્યા. થોડી જ વારમાં રાજા વશિષ્ઠ મુનિના શાંત આશ્રમ પહોંચ્યા, જે લીલાછમ વૃક્ષોથી ઘેરાયેલો હતો અને જ્યાં પક્ષીઓનો મધુર કલરવ ગૂંજી રહ્યો હતો. ઋષિ વશિષ્ઠ આશ્રમના દરવાજે જાણે તેમની રાહ જોઈ રહ્યા હતા. રાજાને આવતા જોઈને ઋષિએ હસીને સ્વાગત કર્યું અને બોલ્યા, આવો રાજન, અમારા આશ્રમમાં તમારું સ્વાગત છે. આજે અહીં આવવાનું શું કારણ છે? બધું કુશળ તો છે? ક્યાંક રાજ્યના કાર્યથી વિરક્ત થઈને સંન્યાસ લેવાનો વિચાર તો નથી બનાવી લીધો ને?
એટલું કહીને ઋષિ હળવું હસ્યા, પછી ગંભીર થઈ ગયા. રાજા ચંદ્રકેતુએ હાથ જોડીને વિનમ્રતાથી કહ્યું, હે મુનિવર, રાજ્યનું કાર્ય સારી રીતે ચાલી રહ્યું છે. સંન્યાસ લેવાનો ઈરાદો નથી, પરંતુ હું એક મોટી ચિંતાને કારણે વ્યાકુળ થઈને તમારી શરણે આવ્યો છું. તમે જગતના રહસ્યો જાણનારા છો. મારી શંકાનું સમાધાન ફક્ત તમે જ કરી શકો છો. ઋષિ વશિષ્ઠે સહાનુભૂતિભર્યા સ્વરે પૂછ્યું, રાજન, તમારા જેવા પ્રતાપી અને ધર્મનિષ્ઠ રાજાને ભલા કઈ વાતનું દુઃખ હોઈ શકે છે? ચોક્કસ તમારી પ્રજા સુખી છે, રાજ્ય સમૃદ્ધ છે. તેમ છતાં જો તમારા મનમાં કોઈ શંકા કે કષ્ટ હોય તો નિસંકોચ કહો, હું યથાશક્તિ જરૂર મદદ કરીશ. ત્યારે રાજા ચંદ્રકેતુએ દુઃખી સ્વરે પોતાની વ્યથા સંભાવી, હે મુનિવર, મારા જીવનમાં એક જ અભાવ છે. મને કોઈ સંતાન નથી, ન પુત્ર કે ન પુત્રી. મેં અનેક યજ્ઞ, ઉપવાસ અને તીર્થયાત્રા કરી, બ્રાહ્મણોને દાન આપ્યું, દરેક શક્ય પ્રયાસ કર્યો, પરંતુ ભાગ્ય મને સંતાન સુખથી વંચિત રાખ્યો છે. કૃપા કરીને જણાવો કે મારાથી એવો કયો અપરાધ થયો છે કે મને સંતાનહીનતાના રૂપમાં સજા મળી છે? મારા પછી મારા રાજ્યનો વારસદાર કોણ હશે? મારો વંશ કેવી રીતે આગળ વધશે? મારા મનની આ પીડા દૂર કરો અને એ પણ જણાવો કે સંતાન પ્રાપ્તિ માટે મારે શું ઉપાય કરવો જોઈએ? રાજાની વ્યથા સાંભળીને ઋષિ વશિષ્ઠે થોડી ક્ષણ માટે આંખો બંધ કરી અને પોતાની દિવ્ય દ્રષ્ટિથી રાજાના પૂર્વજન્મના કર્મોનું નિરીક્ષણ કરવા લાગ્યા. રાજાની નજર ધ્યાનમગ્ન ઋષિ પર ટકેલી હતી. થોડી ક્ષણ બાદ ઋષિએ આંખો ખોલીને કહ્યું, હે રાજન, જે કંઈ હું જણાવી રહ્યો છું તે ધીરજપૂર્વક સાંભળજો. તમારા સંતાન ન હોવાનું કારણ તમારા પૂર્વજન્મના કર્મોમાં છુપાયેલું છે. પાછલા જન્મમાં અજાણતામાં તમારાથી એક પાપ થયું હતું, જેની સજા તમને આ જન્મમાં સંતાનહીનતાના રૂપમાં મળી રહી છે. રાજા ચંદ્રકેતુ આશ્ચર્યચકિત થઈને બોલ્યા, પૂર્વજન્મનું પાપ? કૃપા કરીને વિગતવાર જણાવો મુનિવર, મારાથી એવું કયું પાપ થઈ ગયું? વશિષ્ઠજી બોલ્યા, પૂર્વજન્મમાં તમે એક સામાન્ય શિકારી હતા અને વનમાં શિકાર કરીને જીવન ગુજરાન ચલાવતા હતા. મૂળભૂત રીતે તમે ખરાબ હૃદયના નહોતા, પણ શિકાર દરમિયાન ક્યારેક અધર્મ થઈ જ જાય છે. એક દિવસની વાત છે, તમે જંગલમાં એક હરણનો પીછો કરતા કરતા ખૂબ દૂર નીકળી ગયા. ત્યાં એક લીલીછમ જગ્યા પર એક ગાય માતા પોતાના વાછરડાને દૂધ પીવડાવી રહી હતી. કમનસીબે તમને તે દેખાઈ નહીં. તમને લાગ્યું કે કદાચ હરણ ઝાડીઓની પાછળ છે અને તમે તે તરફ તીર ચલાવ્યું.
તે તીર સીધું તે ગાય માતાને જઈને લાગ્યું. બિચારી ગાય ખરાબ રીતે ઘાયલ થઈ ગઈ અને પીડાથી જમીન પર પડી ગઈ.
તેનું વાછરડું ડરીને ધ્રુજવા લાગ્યો. જ્યારે તમને તમારી ભૂલનો ખ્યાલ આવ્યો તો તમે ખૂબ પછતાયા અને ભાગીને ગાય પાસે પહોંચ્યા. તમે તરત જ ઉપચારનો પ્રયત્ન કર્યો, પણ થોડીવાર પછી તે ગાય તડફડીને પ્રાણ ત્યાગ કરી દીધા. હે રાજન, ગાય માતાને અકારણ કષ્ટ પહોંચાડવાને કારણે જ તમારે વર્તમાન જન્મમાં સંતાન સુખથી વંચિત રહેવું પડ્યું છે. ગાય પરમ પવિત્ર પ્રાણી છે અને તેને ગૌમાતા કહેવામાં આવે છે. તેની પીડાનું પાપ ખૂબ મોટું હોય છે. ભલે તે અજાણતામાં થયું હોય, પણ પાછલા જન્મમાં તમારા હાથે આ પાપ થયું હતું, તેથી આ જન્મમાં તમને પુત્રહીન રહેવાનો શ્રાપ મળ્યો. પૂર્વજન્મનું આ રહસ્ય સાંભળીને રાજા ચંદ્રકેતુની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેઓ દુઃખી થઈને બોલ્યા, મુનિવર, મને પછતાવો છે કે પાછલા જન્મમાં મારાથી આવો અનર્થ થઈ ગયો. મેં અજ્ઞાનવશ ગૌહત્યાનું પાપ કર્યું. હવે જણાવો કે આ પાપથી મુક્તિનો કોઈ માર્ગ છે? શું કોઈ પ્રાયશ્ચિત છે જે હું કરી શકું છું? કૃપા કરીને મને આ પાપમાંથી બહાર આવવાનો ઉપાય બતાવો. ઋષિ વશિષ્ઠે કોમળ સ્વરે કહ્યું, હે રાજન, દરેક પાપથી પ્રાયશ્ચિત દ્વારા મુક્તિ શક્ય છે, જો મનુષ્ય હૃદયથી પ્રાયશ્ચિત કરવા માંગે તો. તમારા કિસ્સામાં પણ ઉપાય છે. ગૌહત્યા કે ગાયને કષ્ટ આપવાના પ્રાયશ્ચિત સ્વરૂપે તમારે ગૌ સેવા કરવી જોઈએ. તમે પૂરી નિષ્ઠાથી ગાયોની સેવા કરો, ભૂખી ગાયોને ઘાસ, પાણી આપો, ગૌશાળાઓ બનાવો, બીમાર ગાયોનો ઉપચાર કરાવો અને ગૌમાતા પ્રત્યે પ્રેમ અને ભક્તિ રાખો. ગૌસેવા કરતાં મોટું કોઈ પુણ્ય નથી. આનાથી જ તમારા પૂર્વજન્મના પાપનો નાશ થઈ શકશે. રાજા ચંદ્રકેતુએ ઋષિના ચરણ પકડી લીધા અને કૃતજ્ઞતાથી બોલ્યા, મુનિવર, તમે મારી આંખો ખોલી દીધી. હું ચોક્કસપણે તમારા બતાવેલા માર્ગનું પાલન કરીશ.
ગૌમાતાની સેવા કરીને જ હું મારા પાપ ધોવાનો પ્રયાસ કરીશ. ઋષિ વશિષ્ઠે આશીર્વાદ આપીને રાજાને વિદાય આપી. રાજા ચંદ્રકેતુ આશ્રમથી પાછા ફરીને પૂરી નિષ્ઠા સાથે ગૌસેવામાં લાગી ગયા. તેમણે આખા રાજ્યમાં ગૌશાળાઓ બનાવી અને પોતે દરરોજ ગાયોની દેખભાળ અને પૂજન કરવા લાગ્યા. રાણી શીલવતી પણ ગૌમાતાઓની સેવામાં સાથે રહી. તેમને પૂરો વિશ્વાસ હતો કે ગૌસેવાના કારણે તેમના જીવનનું અંધારું ચોક્કસપણે દૂર થશે. કેટલાય મહિના સુધી નિરંતર શ્રદ્ધાપૂર્વક ગાયોની સેવા કર્યા બાદ ભગવાને તેમની પ્રાર્થના સાંભળી. અંતે રાણી શીલવતીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. વર્ષો બાદ સંતાન સુખ પામીને રાજા રાણીને ખુશીનો પાર ન રહ્યો.
આખા રાજ્યમાં આનંદ મનાવવામાં આવ્યો અને તે શુભ અવસરે પ્રજાએ પણ હર્ષોલ્લાસથી ઉત્સવ મનાવ્યો. સમય વીતતો ગયો. રાજકુમાર સ્વસ્થ અને સશક્ત બાળક તરીકે મોટો થવા લાગ્યો. રાજા રાણીએ તેનું લાલન પાલન ખૂબ ખૂબ લાડપ્યારથી કર્યું. વર્ષો બાદ સંતાન મળવાને કારણે તેઓ રાજકુમારની દરેક ઈચ્છા પૂરી કરતા હતા. માતાપિતાને ખુશ રાખવા માટે મહેલના સેવકો પણ રાજકુમારને લાડ લડાવતા અને તેને ક્યારેય કોઈ વાત માટે કડક અનુશાસનમાં રાખવામાં નહોતો આવતો. અતિશય લાડપ્યારને કારણે રાજકુમાર અનુશાસનહીન થવા લાગ્યો હતો. જો કે તે હૃદયથી ખરાબ નહોતો, પણ બાળપણથી જ તેને મન ફાવે તે કરવાની છૂટ મળી ગઈ હતી. તે સવારે મોડે સુધી સૂઈ રહેતો અને નહાયા ધોયા વગર રસોઈમાંથી નાસ્તો મંગાવી લેતો. ક્યારે ભોજન કક્ષમાં જવાની તસદ્દી ન લેતો, પણ પથારીમાં જ ભોજન કરવાનો આગ્રહ રાખતો. મહેલના દાસદાસીઓ સોનાની થાળીમાં જાત જાતના વ્યંજનો સજાવીને રાજકુમારના શયનકક્ષ સુધી લઈ આવતા. રાજા કે રાણી તેને ટોકતા નહીં અને સેવકો પણ તેની દરેક ઈચ્છા પૂરી કરતા હતા. રાજગુરુ સહિત કેટલાક વૃદ્ધોએ ક્યારેક ક્યારેક રાજકુમારને સમયસર સ્નાન કરવા અને યોગ્ય જગ્યાએ બેસીને ખાવાની સલાહ પણ આપી.
પરંતુ માતાપિતાએ પ્રેમવશ તેની ભૂલોને અવગણી દીધી. રાણી શીલવતી પણ પુત્રની દરેક ફરમાઈશ પૂરી કરતી હતી અને ઈચ્છતી હતી કે તેનું બાળપણ ખુશીથી વીતે. આ રીતે રાજકુમાર યુવા કિશોર અવસ્થા સુધી પહોંચ્યો. જોત્તા જોત્તામાં તે 16 વર્ષનો થઈ ગયો. રાજા ચંદ્રકેતુએ મનોમન તેને પોતાનો વારસદાર માનવાનું શરૂ કરી દીધું હતું, પરંતુ વિધિને કંઈક બીજું જ મંજૂર હતું. 16 વર્ષની ઉંમરે રાજકુમાર અચાનક એક ગંભીર રોગથી પીડિત થઈ ગયો. રાજવૈદ્યોએ ઇલાજમાં કોઈ કસર ન છોડી. દૂર દૂરથી વૈદ્યોને બોલાવવામાં આવ્યા અને યજ્ઞ, પ્રાર્થનાઓ પણ કરવામાં આવી, પરંતુ કંઈ પણ કારગર ન થયું. થોડા જ દિવસોમાં કમનસીબે તે કિશોર રાજકુમારે પોતાના પ્રાણ ત્યાગી દીધા. આ આકસ્મિક ઘટનાથી રાજા રાણી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો અને આખા રાજ્યમાં શોક છવાઈ ગયો. આ ઘટના પછી રાજા ચંદ્રકેતુએ રાજપાટ છોડી દેવાનો નિર્ણય કરી લીધો. તેમણે પોતાના ભત્રીજાને રાજ્ય સોંપી દીધું અને રાણી શીલવતી સાથે વનમાં ઋષિ વશિષ્ઠના આશ્રમ પહોંચી ગયા. ઋષિ વશિષ્ઠે રાજા રાણીને અત્યંત શોકાતુર જોયા તો સ્નેહપૂર્વક કારણ પૂછ્યું, રાજન, તમે આટલા વ્યથિત કેમ છો? રાજા ચંદ્રકેતુએ રડતા રડતા પોતાના પુત્રની અકાળ મૃત્યુની કથા ઋષિને સંભળાવી. ત્યારે ઋષિ વશિષ્ઠે ધ્યાન લગાવીને પોતાની દિવ્ય દ્રષ્ટિથી કારણ જાણ્યા બાદ કહ્યું, હે રાજન, તમારા પુત્રની ઉંમર ઓછી થવાનું કારણ તેના પોતાના જ આચરણમાં હતું. તમને પૂર્વજન્મના પુણ્યફળથી પુત્રની પ્રાપ્તિ તો થઈ, પરંતુ તમારા પુત્રે બાળપણથી જ કેટલીક એવી અપવિત્ર આદતો અપનાવી હતી, જેના પરિણામે તેને અલ્પાયુમાં જ મૃત્યુનો સામનો કરવો પડ્યો.
તમારો પુત્ર દરરોજ સ્નાન કર્યા વગર ભોજન કરતો રહ્યો અને મોટા ભાગે પથારી પર બેસીને જ ભોજન કરતો રહ્યો. જે મનુષ્ય નહાયા ધોયા વગર ભોજન કરે છે તેની ઉંમર ઓછી થઈ જાય છે અને જે મનુષ્ય પથારી પર બેસીને ભોજન કરે છે તેના શરીરમાં વિવિધ રોગો ઉત્પન્ન થઈ જાય છે અને તેના જીવનનો પણ અકાળે અંત આવવાની આશંકા રહે છે.
અનેક ઔષધિઓ અને પ્રયાસો છતાં તમારો પુત્ર બચાવી શકાયો નહીં, કારણ કે તેનું શરીર તે અપવિત્ર આદતોનો શિકાર બની ચૂક્યું હતું. ઋષિના આ વચનોએ રાજા રાણીની આંખો ખોલી નાખી. તેમને પોતાની ભૂલનો ઊંડો પસ્તાવો થયો અને તેમણે સાંસારિક મોહનો ત્યાગ કરવાનો નિશ્ચય કર્યો. રાજા ચંદ્રકેતુએ ત્યાં જ આશ્રમમાં રહીને બાકીનું જીવન તપસ્યા અને ભગવાનના ચિંતનમાં વિતાવ્યું. રાણી શીલવતીએ પણ રાજસી ઠાઠમાઠ છોડીને પોતાના પતિ સાથે સાદું જીવન અપનાવી લીધું. આ પ્રકારે રાજા રાણીએ દુઃખથી ઉપર ઉઠીને ધર્મના માર્ગ પર શાંતિ પામી લીધી. વાર્તા સંભળાવીને યમરાજે ચિત્રગુપ્ત તરફ જોતા કહ્યું, જોયું ચિત્રગુપ્ત, કઈ રીતે મનુષ્યની પોતાની આદતો તેના જીવનને સુધારે છે કે બગાડે છે? રાજા ચંદ્રકેતુ જેવા પુણ્યશાળી વ્યક્તિને પણ પોતાના પુત્રના અકાળ મૃત્યુનું દુઃખ સહન કરવું પડ્યું, કારણ કે તેમના પુત્રે ખોટી આદતોનું પાલન કર્યું હતું. તેથી દરેક મનુષ્યએ સાવધાન રહેવું જોઈએ કે તે કેવા પ્રકારનું આચરણ કરી રહ્યો છે. ત્યારબાદ યમરાજે ભોજનના કેટલાક મહત્વના નિયમો પણ સમજાવ્યા. સ્વચ્છતા અને શુદ્ધિ. મનુષ્યએ હંમેશા ભોજન કરતા પહેલા શારીરિક શુદ્ધિ કરી લેવી જોઈએ. પોતાના પાંચ અંગો, બંને હાથ, બંને પગ અને મુખને સારી રીતે પાણીથી ધોવા જોઈએ. જો શક્ય હોય તો ભોજન પહેલાં સ્નાન કરીને પવિત્ર થઈને જ અન્ન ગ્રહણ કરવું જોઈએ. સ્નાન કર્યા વગર ભોજન કરવું શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવ્યું છે. આવું કરવું પશુઓ જેવું આચરણ ગણાય છે અને તેનાથી ઉંમર ઓછી થાય છે. આભાર વ્યક્ત કરો. ભોજન શરૂ કરતા પહેલા મનુષ્યએ અન્નપૂર્ણા દેવી અને પરમાત્માનું સ્મરણ કરીને આભાર માનવો જોઈએ, જેમની કૃપાથી આ ભોજન પ્રાપ્ત થયું છે. સાથે જ પ્રાર્થના કરવી જોઈએ કે સંસારના અન્ય તમામ જીવોને પણ આહાર મળે. આ રીતે મનોમનીશ્વરને પ્રણામ કરીને આદરપૂર્વક ભોજન કરવાથી અન્ન પવિત્ર રહે છે અને તે શરીરને સંપૂર્ણ પોષણ આપે છે.
યોગ્ય સ્થાન. ભોજન કરતી વખતે બેસવાનું સ્થાન પણ શુદ્ધ અને યોગ્ય હોવું જોઈએ. જમીન પર સાદડી પાથરીને, પલાઠી વાળીને બેસીને ભોજન કરવું શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. પથારી પર બેસીને ભોજન કરવું અશુભ અને સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. પથારી પર અન્ન ગ્રહણ કરવાથી અપવિત્રતા વધે છે અને શરીર વિવિધ રોગનું ઘર બની જાય છે. ત્યારબાદ યમરાજે ચિત્રગુપ્તને જણાવ્યું, હે ચિત્રગુપ્ત, ત્રણ પ્રકારનું ભોજન મનુષ્યએ ક્યારે ન કરવું જોઈએ. પહેલું, જેના પરથી કોઈ વ્યક્તિ પગ મૂકીને નીકળી ગયું હોય કે જેને કોઈએ ઓળંગી દીધું હોય, આવું અન્ન અપવિત્ર થઈ જાય છે અને તેને ખાવાથી ઉંમર ઘટે છે અને જાત જાતના રોગો લાગે છે.
તે ભોજન પશુઓને આપી દેવું જોઈએ. બીજું, જે ભોજનમાં વાળ, જીવાત કે કોઈ અન્ય અશુદ્ધ વસ્તુ પડી ગઈ હોય, જો થાળીના ભોજનમાં વાળ નીકળી આવે તો તે અન્ન છોડી દેવા યોગ્ય થઈ જાય છે. આવું અન્ન ન પોતે ખાવું જોઈએ, ન ભગવાનને ભોગ લગાવવો જોઈએ. ત્રીજું, જે ભોજન કોઈ અન્ય માટે પીરસવામાં આવ્યું હોય, યાદ રાખો, ક્યારેય બીજાનો ભાગ છીનવીને ન ખાવો જોઈએ. જે વ્યક્તિ બીજાનો ભાગ ચોરીને ખાય છે કે વહેંચ્યા વગર પોતે જ ખાઈ લે છે, તેનાથી અન્નપૂર્ણા દેવી નારાજ થઈ જાય છે. આવું કરવાથી તેના પુણ્ય નષ્ટ થઈ જાય છે અને તેના જીવનમાં દરિદ્રતા અને સંકટ આવે છે. તેથી ભોજન હંમેશા બધા સાથે વહેંચીને અને યોગ્ય વ્યક્તિને અર્પણ કરીને જ કરવું જોઈએ. આ ઉપરાંત ભોજનનું ક્યારે અપમાન ન થવું જોઈએ. એઠું ભોજન વ્યર્થ આમ તેમ ન ફેંકો અને અન્નનો બગાડ ન કરો. અન્ન દેવતાની કૃપાથી જ જીવન ચાલે છે, તેથી અન્નને આદરપૂર્વક ગ્રહણ કરો. જે મનુષ્યો આ નિયમોનું પાલન કરશે તે સ્વસ્થ, નિરોગી અને દીર્ઘાયુ થશે. તેના જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે અને તેને અકાળ મૃત્યુનો ભય નહીં રહે. મનુષ્યના આચાર વિચાર જ તેના ભાગ્યનું નિર્માણ કરે છે. સારા કર્મો અને સાચી આદતો તેના જીવનને સુખમય બનાવે છે, જ્યારે ખોટી આદતો જીવનને દુઃખમય અને ટૂંકું કરી દે છે. તેથી દરેક વ્યક્તિએ પોતાના દૈનિક વ્યવહારમાં પવિત્રતા અને મર્યાદાનું પાલન કરવું જોઈએ. આ પ્રકારે યમરાજે ચિત્રગુપ્તને મનુષ્યના આચાર વિચાર અને સારી ખરાબ આદતોના સંબંધમાં મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું. આ વાર્તા પરથી આપણે શીખીએ છીએ કે પથારી પર બેસીને ભોજન કરવું અને સ્વચ્છતા વગર અન્ન ગ્રહણ કરવું શા માટે છોડી દેવા જેવું છે. આપણે હંમેશા શાસ્ત્રોક્ત મર્યાદાઓનું પાલન કરીને પવિત્ર આચરણ અપનાવવું જોઈએ, જેથી આપણા જીવનમાં સુખ, સ્વાસ્થ્ય અને શાંતિ જળવાઈ રહે. આશા છે કે તમને આ કથા પસંદ આવી હશે. તમને આ કથા કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય Shri Krishna અને જય ધર્મરાજ અવશ્ય લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.